તાપી જિલ્લામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ. વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર તાલુકામાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી જ ગાજવીજ સાથે વાવાઝોડાની એન્ટ્રી. ગાજવીજ સાથે વરસાદ. સોનગઢ તાલુકાના કોઝવે સહિત રસ્તા પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો અને સોનગઢ નગરમાં સપ્તેશ્વર નગર, એલકે રોડ, ઇસ્લામપુરા, મુસ્લિમ ફળિયું, નદી કિનારે મચ્છી બજાર વિસ્તારોમાં પાણી ફરી વળ્યું. સોનગઢ અને ડોલવણ તાલુકામાં જળબંબાકારની સ્થિતિ. ડોલવણના પંચોલ આશ્રમ શાળામાં પાણી ભરાતા તંત્ર ખડે પગે. કાટી, આમતવા, શ્રાવણિયા, ઓઝર સહિત અનેક ગામો સંપર્ક તૂટ્યો. ગાજવીજ સાથે વરસાદના પગલે નાની મોટી નદીઓમાં ઘોડાપૂર. જિલ્લામાં કુલ બેતાળીસ રસ્તાઓ હાલ પાણીમાં ગરકાવ થતા બંધ કરાયા.
આજરોજ એલકે રોડ વાકવેલ અને સત્યેશ્વર પરોઠા હાઉસના બધા રહેવાસીઓએ ગમે તે કેવી રીતે પાણી કાઢ્યું છે એ બધાને પોતપોતાના બધાને જ ખબર છે. બધા પાણીમાં કૂદીને બધાએ કચરું હટાવી હટાવીને પાણી કાઢેલું છે. ગમે ત્યાંથી જેસીબીનો અરેન્જ કરીને બધું ખાડા ખોદાઈ ખોદાઈને બધું પાણીનો નિકાલ કરેલું છે. તો અમારે એક જ દરખાસ્ત છે બધાએ મળીને, બધા એરિયા વાઇઝ અને પરોઠા હાઉસને એલકે રોડ વાકવેલના તરફથી, કે અમારે આ પાણીનો નિકાલ કાયમ માટેનો થાય એના માટે અમે દરખાસ્ત કરીએ છીએ. અને અમે અગાઉ પણ ઘણીવાર અમે આ અરજી આપી છે, મૌખિક બી અરજી આપી છે અને અમારા સ્થાનિકો દ્વારા કોર્પોરેટર સી અમારા જે બી છે, ચૂંટાયેલા સભ્યો છે, એમના થ્રુ બી અમે કીધેલું છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. તો બસ અમારી એ જ દરખાસ્ત છે કે આનો નિકાલ આવે અને આ વસ્તુને ધ્યાનમાં લઈ અમારું પાણીનું કાયમ માટેનું વરસાદી પાણીનો નિકાલ થાય એનું અમે માંગ કરીએ છીએ.
અમે સતેશ્વર નગર સોનગઢના રહેવાસીઓ છે. વરસાદના લીધે દર વર્ષે અમને તકલીફો થાય છે પાણી ભરાવાની. આજે પાણી એટલું વધી ગયું હતું કે બધાના ઘરોમાં ભરાઈ ગયા છે ને અહીંયાની ગટર લાઈનો પાણી નિકાલનો હજુ લગીન કોઈ ઉકેલ લાવ્યા નથી. નગરપાલિકામાં અમે વારંવાર દરખાસ્ત કરી છે કે આ વસ્તુનું અમે નિરાકરણ કરીને આપો, પણ તકલીફ એટલી વધતી જતી છે કે એનું સામે આજે તકલીફ થઈ છે, આવે છે, પણ પાણી ભરાઈ ગયા પછી તમે મદદમાં આવો તો એમાં મતલબ નહીં મળે. એનું પહેલાંથી નિરાકરણ કરેલું હોય તો અમારા રહેવાસીઓને એ વસ્તુની અમને ઈચ્છા છે કે રહેવાસીઓને તમે સુવિધા કરીને આપો. બધી જગ્યા આ વસ્તુનું તકલીફો ઊભી થાય છે. લોકોને ગટરના પાણીઓ પાછા ઉભરાય છે, બધાના ઘરેના આગળ પાણીઓ ભરાઈ રહે છે. રહેવાસીઓને આ તકલીફ, અમે લોકો વેરો ભરીએ ને અમને એને ફાયદો ના મળે તે વસ્તુનો મતલબ શું છે? અમારી દરખાસ્ત છે સોનગઢ નગરપાલિકાને કે અમારું આ નિરાકરણ કરી આપે. સતેશ્વર નગર સોનગઢ જૂના પરોઠા હાઉસથી અમે બધા રહેવાસીઓ તમને અરજી કરીએ છીએ. ચાલો બધા સાથે હાથ જોડીને કહો, પ્લીઝ અમને આ નિકાલ કરીને આપો.
પ્લીઝ અમને નિકાલ કરી આપો.
દર વર્ષે અમને આ તકલીફ ના રહે તેના માટે અમે તમને ઈચ્છીએ છીએ કે તમે અમને નિકાલ કરી આપો.
આજે જે તમારી સોસાયટીમાં
સોસાયટીમાં બધાના ઘરોમાં એક દોઢ ફૂટ સુધી પાણી જતું રહ્યું હતું.
દુકાનો પણ પણ પાણી ઘૂસી ગયા છે.
દુકાનોમાં ગઈ. હવે અમારે છે આગળની લાઇનમાં છે બધા શોરૂમો છે, એ લોકોની ગાડીઓ પાણીમાં ડૂબી હતી, લાખોનું નુકસાન થાય. બાજુમાં અમારા લેટ મશીનવાળા માણસ વ્યક્તિ કામ કરે છે, એમનું મશીન ડૂબી જશે તો એમને નુકસાન થશે. આ વસ્તુ કેવું છે કે પછીથી તમે મદદ કરવા આવો તેનો મતલબ નહીં, તમે નિરાકરણ પહેલાંથી કરી રાખો તો જે રહેવાસીઓ છે એને તકલીફ ના પડે, એ જ અમે ઈચ્છીએ છીએ, બીજું કંઈ નથી.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.